તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? મજામાં તો આપણો બ્લોગ જોતા છે, મજામાં જ છે. તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે, તો તમને બતાવી દઉં. તો વરસાદમાં એવું છે ભાઈ, અત્યારે ઘડિયાળમાં 4 થયા છે અને આજે છે શું બાપા, નોમ છે ને આજે બાપા? આજે નોમ છે ને? તો ભાઈ કાલે આઈટમ હતી, આજે નોમનો વરસાદ કન્ટિન્યુ ચાલુ થયો છે. તો કેવો વરસાદ આવે ને એ તમને હું બતાવી દઉં કે કેવો વરસાદ આવે છે, કેવો નથી આવતો. તો પહેલાં તો આપણે દંદુડા જોવા જઈએ ને તો આપણી ભેંસું બાંધી ને ભાઈ, ત્યાં આ રીતનો વરસાદ પડે છે. તો આપણે આમ બજારમાં જોઈએ ને તો પાણી છે ને ભાઈ, જો હજી તો આ પાણી તમને જે બતાવું ને ભાઈ, એ પાણી છે ને ભાઈ અહીંયા લગન પૂગી જાય આપણે. તો હજી વરસાદ ચાલુ જ થયો છે ને ચાલુ થયો પર બારો કેવો વરસાદ આવ્યો ખબર છે? ફૂલમ ફાસ્ટ વરસાદ આવ્યો હાવ, એમ વાત પૂછો એવો વરસાદ આવે ફૂલમ ફાસ્ટ. તો સાટા હલકા મોટા મોટા સાટે આવે છે નહીં બાપા? નકર આટલા લગન તો ઝીંગે ઝીંગે સાટે પડતો ને વરસાદ બહુ વરે છે. ને આપણે છે ને થોડુંક નાવા જવું છે, વિચારીએ છીએ કે હવે શું કરીએ આપણે. તો આમ તમને જે વરસાદ બતાવું ને ભાઈ, તો તમને એમ થાય કે આવો બધો વરસાદ. તો આ જોવો તો આ કાંઈ નથી દેખાતું. જોવો એ જે આ એરિયો તમને બતાવું ને આ લાગતમાં, તો એમાં છે ને ભાઈ બહુ વરસાદ પડે છે અત્યારે. ને આપણી ભેંસું બચ્યું છે અંદર, તો એને હાઈન લગન તો આપણે કાંઈને બાયણે ના કાઢતા હોય, એટલે એને કાંઈ ઉપાધિ છે નહીં. જો બજારોમાં દંદુડા જોવા જાય ને ભાઈ, તો આવા રીતના પડે. જેમ તમને જેવું દંદુડાના કહેતો હતો ને ભાઈ, સિંગલ ફેસની મોટર આવે ને ભાઈ, એટલું પાણી આવે એ દંદુડામાં. જોઈ લો વીજળી થાય ભાઈ, ભાઈ કડાકડી બોલે ભાઈ, જગા ભાઈ વીજળી થાય ભાઈ.
અરે અંજવાળું પડી ગયું એવી છે.
ભાઈ તમારા ગામમાં વરસાદ હશે?
અમારા ગામમાં તો કાંઈ નહીં, તડકો છે ભાઈ.
તો ભાઈ આપણા જગદીશભાઈ છે એ કોળવાઈના છે. જોઈ લો ભાઈ વરસાદ ગાજે, જોઈ લ્યો. તો ભાઈ આવો વરસાદ ગાજે છે અમારે. આ સૌરાષ્ટ્રને છે ને ભાઈ ધમરોડવાનો છે હવે હાલકાલે, કેમ કે ભાઈ સૌરાષ્ટ્રનો વારો નતો આવ્યો વરસાદમાં. તમારા અનિલભાઈ ની આવ્યા છે અંદર વરસાદનું કડાકા સાંભળવા.
હા, ઓલો ટાંકાનું પાણી શું કે બા?
તો ભાઈ આપણે છે ને ટાંકામાં પાણી ભરવાનું છે ને વરસાદ ફૂલ આવી ગયો છે, તો આપણે છે ને કામમાં વરગવાનું છે હવે. નહીં જગા. તો આ વરસાદ જોઈ લ્યો. તો આવડી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી. ને તમારા ગામનું કમેન્ટમાં કહી દેજો ભાઈ વરસાદ છે કે નથી. તો ત્યાં લગન આપણો વિડીયો જોતા રહ્યો અને મજા કરતા રહ્યો.